એક અહીંયા મોટો બાવર પડી ગયો છે દાંતણીજી, રામ બાવળ કીએ, ગાંડો બાવળ કીએ, બધાને અલગ અલગ નામ હોય. હાલે નીચે નીચે હાલ. એકાદો આ સાઈડ એક બે પડી ગયા છે બાવળા. બાકી ભેહું જો હાલતી થઈ ગઈ, ઓલી રાડું દેતી જાય છે. અહીંયા પણ એક બાવડો રામ રામ થઈ ગયા એને બિચારા. અહીંયા એક જો નાનકડો ટેણીયો પડી ગયો. આ પાવર પડે એટલે જોઈ લો તમે, વિચાર કરો, વીઘો એક પટ ખાલી કરી નાખે. કેમ કે બહારનું ઊભું હોય તો નાનકડું જ લાગે હાવ, જરાક એક બચલા જેવડું છે. હવે જોઈ લે વિશાળ કેમ છે બાવડું જો. અહીંયાથી લે આખો મોબાઈલમાં નથી આવતો, આ રખડતું નથી, આ પૂર ફરી ગયું નથી પછી હવે થઈ ક્યાં આવ્યું. આવડો બાવડો લાગે તમને મોબાઈલમાં? હા જરાક એક મને દેખાય આમાં, આમ રૂબરૂ જો ને તો ખબર પડે વિશાળ રૂપ છે. અને આનો શું છે કે પાંદડાનું વધારે પડતો ઉપર છાદલીમાં જ પાંદડા દેખાય છે, આમાં નીચેની સાઈડ કાંટા જ નીકળ્યા પડ્યા. અને એ કાંટો લાગી ગયો એટલે એ રસી ભરાણા અઠવાડિયાનો હક કરી દી પગમાં, આપણે અનુભવ થયા છે. વિચાર કરો કેટલા બાવળની જગ્યા રહી ગઈ હતી. આમાંથી આમનો પટ્ટો લઈ લ્યો, આ બાવળને અડતો હતો છેટે આપણે અહીંયા સુધી હતો. આવડો મોટો બાવળા છે. એકાદો હજી અહીંયા ને પડી ગયો એ તો ભલે રસ્તામાં પડ્યો, અત્યારે કાપવાની જરૂર નહીં પડે એને. આપણે અહીંયા ડૂચો સ્ટોક કરવાનો છે ને તો અહીં કાઢવું જ પડશે, ફરજિયાત છે. એની પહેલાં લગભગ તો નવરું થઈ જાય, બાવળ કાપી જાય. એમ કે અથાડમાંથી જ ઉપડી જાય. ઓલો રસ્તો આખો બંધ થઈ ગયો. આપણે ઉનાળે જે ભૂકોને આપણે ધાણાનો ભૂકો આવે ને એ આ રસ્તે જ જાય સીધી ઘરે, કેમ કે આ સાઈડે આપણે નાખવાની હોય એટલા માટે. ને આ પારાથી ઓલી બાજુનો ભાગ છે ને એમાં ભેહું ક્યાંય ચરતી નથી, જાવ પટ્ટો પડે સીધો. અને ઓલી બાજુ ભેહું ચરે એમ નથી ને ડૂચો બારી નાખ્યો છે. અને એ સાઈડ આપણે જોવું હમણાં આગળ તમને દેખાડીશ. કુવાડીઓ થઈ પડે ને કુવાડીઓ બરવા માંડ્યો બધો. આપણે દવા છાંટી ને કેમ બરે એની જેમ ત્યાં પૂરનું પાણી ફરી ગયું છે ને ત્યાં કુવાડી આમ લાંબો થઈને હોઈ ગયો ને એ હા બરી જ ગયો. શું કારણ છે ને એ કાંઈ ખબર નથી પડતી. આમ વરસાદ થોડોક છે ઝેરી. આપણા જે પગ છે ને 3 દી તો આમને એમ છે, 3 નહીં 4 4 5 દી થયા થવા આવ્યા. 2 દી તો વરસાદ નથી, 5 દી થઈ ગયા. એવા ને એવા પગ હજી બરે.
તો આપણે એને એક અહીંયા રોડ ઉપર બાવડો પડી ગયો છે સાઈડમાં. તાર બાર કાઢ્યા નથી, વાંધો ના આવ્યો ને કે તાર બાર લેતો જાત. આમાં તે જો ભેહું બધી પાણીમાં પડી. તડકો બહુ છે, તડકો બહુ લાગે અત્યારે. આ સાઈડે બધી, આ સાઈડે અહીંયા છે ને પાણીના રેજ છોડી નીકળ્યા છે. આ બધું પાણી જાય છે અત્યારે, કેમ કે જે તમકે બધું પાણી જ છે. બધું પાણી છે ને આ સાઈડથી આવે છે અને અડધું તો એમને શું છે રેજ ફૂટી પડ્યા વધારે. આજ તડકો દઈ દીધો એટલે રેજ ઓછા થઈ ગયા, નકર રેજ કાલે જતા પાણી ફૂલ બધે, ક્યાં પગ રખાય એમ હતું નહીં. અને આ વરસાદ પડ્યો થોડો ખારા ટાઈપનો હતો. એ જો આ પૂર જ્યાં ફરી ગઈ ત્યાં પાણી ઊંચું થતું નથી પાછ ઘડીકમાં. આ સાઈડ માથે ન ચડે એટલે આ તો દડો વધારે ઊંચો છે. આ સાઈડ બધે અત્યારે આમ બે બધીમાં પાણી બેસી ગયા અડધી ખાડામાં, અડધા રખડે પાડેડા. કાલે તો છોડ્યા જ નતા. અત્યારે બધા નીકળે છે, ભાઈ બંધ જાય આપણો. અમે ભેગા ભણતા, એ કપની પકડી લીધી, મેં ભેહું પકડી લીધી. ફેર એટલો છે, કેમ કે આપણો ધંધો એ જ છે. ખાલી બધા પૈસા વધી ગયા ને એટલે ભણવા જતા હતા, ધરા ધરાથી વપરાઈ ગયા. પછી કીધું ભેહું પકડી લેવા છે નહીં, આપણો ધંધો પકડી લીધો પાછો. અહીંયા જો બધે પાણીનો ખાડો ને ફૂલ થઈ ગયો. આ પાણી ગમે એટલું થાય પણ રોડ ના ચડી શકે, કેમ કે ઊંચું વધારે થઈ જાય. ઓલી બાજુ ખેતરમાં પાણી આવતું હોય બધું સામે નાલે નીકળી જાય. પણ અહીંયા નાલે નીકળે કેટલું, એને લેવલમાં આવતું હોય તો નીકળી શકે વધારે. અહીંયા પડ્યા બધા જો બર્તન બધા ભાગીને લઈ ગયા. તો ભેહું બધું જો આમાં ઘૂમરો મારવા અંદર આવી હતી. 5 મિનિટમાં બધી અહીંયા મોઢું નાખીને આવતી રહી, કેમ કે કંઈ છે જ નહીં એમાં, કુવાડી જ ઊભો. હવે રોડ ટપાડી નાખી, ઓલી બાજુ રખડ છે. અત્યારે અડધા જો હમણાં નીકળી આવ્યા, અડધા હમણાં એ ગારા મારથી આવે સીધી જો બધી. આપણે એક આ પાડીને ટાટ ચડી ગઈ હતી નાનકડી, એક ઘરે છે હજી, એક તો બિચાર મરી ગઈ. આને પણ થોડી થોડી ચડી ગઈ હતી આ નાનકડી એકને.
આપણે મોટા પાડાને બધાને આમ ટાટ તો બધાને વધારે ચડી હતી. હવે વરસાદ બંધ થઈ ગયો એટલે વાંધો ન આવ્યો. તો આપણે વાડો છે ને અહીંયા બનાવી નાખ્યો છે આ સાઈડ માં નતો રાખવાનો, અહીંયા બનાવશું પણ પછી અત્યારે અહીંયા ટાઈમ પૂર માટે, કેમ કે હજી પછી વરસાદની થોડીક આગાહી આપી છે. અહીંયા રાખ્યો, અહીંયા ગેટ બનાવી નાખશું. એક બાજુ થાંભલો રાખ્યો ને એક બાજુ આ રાખ્યો, બાવડો છે. અત્યારે ખોલી લીધો ને આ ઝાડવાને આપણે ઉપાડી ઓલી બાજુ વાવવાના છે. એક આંબોને બેક હતા એ બધા ઉપાડી લીધા, એટલે ટાઈમ પૂરતો હાલશે અત્યારે. અને આપણે પાલભાઈ જાય છે. બે હું બધી જો પાણી બેસી ગઈ, બે કામણા ઊભા, અડધામાં મંડાઈ ગઈ, અડધી આ સાઈડ ચડી આવી વેલા ખાવા હાટું. આવો, ઓલી બાજુ ક્યાંય ચડતી જ નથી. હલો પાછા હમણાં અંદર ગળે ને માથા બહુ મારે ભાઈ બંધુ. અલે ભગ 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 ભગ, હાલ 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 નાગરાજ, લે પછી. આ વાર શું છે કે બધી બેસી ગઈ છે, કેમ કે આ બાવડો છે ને એક વરસાદ પડે ને એટલે હાસ આખી બેસી જાય. આપણે આ બાવડાને જે નાખતા હતા ને પાન કાંટા, એની હાસે ને ઘડીકમાં ના બેસે. એ આ સાઈડ છે, બેઠી નથી. ઓલો બાવડો આખો કાપવાનો છે, પછી કાપીને પછી આ સાઈડ આવશે. ઉપર નાખી દઉં એક એક થર. અહીંયા જો બાવડો પાછો વચમાં થઈ આવ્યો છે કદું. વાડો બનાવવાનો વિચાર અહીંયા હતો, પણ અહીંયા ગારો બહુ થાય, ઓલી બાજુ ગારો તો થાય પણ ટાઈમ પૂરતો હાલશે. શું કે વધારે પાણી આવે તો બીક રહીએ. એટલે આમણે આમણી રાધા અત્યારે બધા જો પાણી બેહું બેસી ગઈ. આ વાડો બનાવવા માટે સ્પેશિયલ આપણે માણસ રાખ્યો જ છે એક, એ હમણાં આવશે એટલે તમને દેખાડી દઈશ કોણ છે. અને અત્યારે ગયો એ જડખા ઉપાડવા માટે. અત્યારે બધા જો આમ ધોળ પટમાં જ છે બધી ભેહું. અડધી પાણી બેઠી, બે કા ઘરે ભાગી ગયું, બે ઓલી સાઈડ નીકળી ગઈ. અહીંયા ઉકા નકશો આખો બદલાવી નાખ્યો. ઓલા જો પંખીડા બે અહીંયા બેઠા છે.
કલર હરખો થઈ જાય, દેખાય નહીં. અહીંયા બે છે, એનું એક બચ્ચું તણાઈ ગયું છે, મોટું બચ્ચું થઈ ગયું છે, એમ ઉડવા જેવું થઈ ગયું, પણ પાણી આવે ને એમાં તણાઈ ગયેલ છે. કેમ કે નકર ત્રણ ભેગા હોય, ચાર હતા, એક બચ્ચું કોઈ કૂતરાએ પકડી લીધું હતું, બહુ ખારા થતા હતા. જે આપણે અહીંયા દેખાડ્યા હતા ને આગળ બાવડા ના ભાઈ બંધ આપણે આવી ગયા. એક દી પૂરતા જ આવ્યા છે, હું રજા રાખી દીધી, કીધું હતું અહીંયા કે વધી જાય કામ. આજનો દી રહે એટલે આ વાડો કમ્પ્લીટ કરી નાખ્યો. સવારનો મંડાણો પડ્યો છે. ભગત જડખું નહીં રહ્યો હો અહીંયા. બે કટકા કર. તો આપણે જો બધી ભેહું બાંધી નાખી છે, દેખાય નહીં અડધી ને પાકડાને અડધાને વાડામાં પીરા છે. નવો વાડો છે એટલે લગભગ એક દી કરે કાના કા અડધા મોટા પાકડા નથી બાંધ્યા, નાનકડા બાંધ્યા. ખાંડનો તગાર નાખ્યો ને એટલે બધી ભેગી દોડી આવી. આ ભાઈ બની ઊભું.